ભુજ તાલુકાની મદનપુર ગ્રામ પંચાયત લાચાર બની છે. ગ્રામ પંચાયત વિકાસ કામો કરવા માટે સક્ષમ નથી અને તેના પાછળનું કારણ છે રાજકીય કિન્નાખોરી. થોડા વર્ષો પહેલા સુખપર ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયેલ મદનપુર ગ્રામ પંચાયતની દયનીય સ્થિતિ છે. પંચાયત પાસે પોતાનું પંચાયત ઘર પણ નથી. નવા પંચાયત ઘરનું નિર્માણ કાર્ય અટકી ગયું છે. હાલમાં એક નાનકડા રૂમમાંથી પંચાયતનો વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. તેમાં પણ પંચાયત ઘરનું લાઇટ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે, જેના કારણે પંચાયતનો તમામ વહીવટ ઠપ્પ થઈ ગયો છે. મદનપુર ગ્રામ પંચાયતના સરપંચ, સભ્યો અને ગ્રામજનો દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ કલેક્ટરમાં રજૂઆત કરવામાં આવી છે. ગામમાં વિકાસ કામો અટકી જતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિકાસની મોટી મોટી વાતો વચ્ચે આવી લાચાર પંચાયત કેવી રીતે વિકાસ કામો કરશે તેવો સવાલ ઊભો થઈ રહ્યો છે.
વિકાસ કામ અમારા ઘણા બધા અમે કરી નાખ્યા છે, પણ એનું પેમેન્ટ અત્યાર સુધી હજી થઈ નથી શકતું. આજે એક વર્ષ થઈ ગયું, અમે કેટલા બધા દોડ્યા છીએ. અમે મૌખિક પણ જાણ કરી કે લેખિત પણ જાણ કરી છે, પણ અત્યાર સુધી હજી અમારું કાંઈ પેમેન્ટ નથી થતું. તો અમે હવે કેવી રીતના વિકાસના કામ કરી શકીએ? આગળ કાંઈક પેમેન્ટ થાય તો અમે બીજા કામ ઉપાડી શકીએ. હજુ સુધી કાંઈ નિકાલ આવ્યો નથી. પંચાયત ઘર અમારું સિત્તેર ટકા જેટલું બની ગયું છે, પણ અત્યારે અમારી પંચાયત ઘર ત્યાં ઊભું રહી ગયું છે કે કાંઈ કામ નથી થતું. વર્ક ઓર્ડર પણ આવી ગયો છે, પણ કામ કરવાનું પણ પેલા સુખપરા પંચાયતવાળા તાળું દરવાજો બંધ કરી દે છે કે માલ નાખવા અંદર નથી આપતા. તો હવે અમે પંચાયત ઘર પણ કેવી રીતના કામ ચાલુ કરી શકીએ? અત્યારે અમને પંચાયત ચલાવવામાં બહુ મુશ્કેલી પડી ગઈ છે કે દોઢેક મહિનો થઈ ગયો, અમારા પંચાયતમાં લાઇટ જ પણ નથી, કે અમે કાંઈક વ્યવહાર સરકારી કામ કરી જ નથી શકતા, કે આવકના દાખલા હોય કે આધાર કાર્ડ હોય કે પણ ઘણું બધું કામ હોય છે, પણ અમે નથી કરી શકતા. વેરા ભરવાનું હોય છે, અત્યારે માણસો આવે છે વેરો ભરવા, પણ એ અમે નથી કરી શકતા. નથી અમારા પંચાયતની અમે આવક ઉઘરાવી શકતા, તો પછી હવે અમે કામ કેવી રીતના કરી શકીએ?
ગામના વિશે રોડ લાઇટની સમસ્યા છે, રોડની સમસ્યા છે અને રોડમાં જે નવો બને છે એમાં કોન્ક્રીટવાળો લોખંડવાળો બને છે, ત્યારે એની અંદર આજે પચાસ વર્ષથી જૂની લાઈન છે તો ઘણી જગ્યા ગાબડા પડી ગયા. ત્યારે અમે પંચાયતની અંદર રજૂઆત કરી કે ભાઈ આ લાઈન પટલાવો ને પછી કાંકરીનું કામ આગળ વધારો. ત્યારે ગ્રામ પંચાયતમાં એવો ઓર્ડર મળ્યો કે અમે આગળ રજૂઆત કરી છે અને થઈ જશે. આજે પંદર દિવસ થઈ ગયા રોડનું કામ ચાલુ છે પણ કોઈ હજી થયું નથી. ત્યારે પૂનમબેનને કહ્યું કે બેન તમારે કે તો થઈ જશે, હવે શું થયું? તો એને કહ્યું કે નહીં થાય તો વીસથી એકવીસ તારીખ સુધી અમે જાતે કરાવી લેશું. અને અત્યારે અમે જ્યારે વાત કરવા ગયા ત્યારે પૂનમબેને કહ્યું કે અમે એકવીસ તારીખનું મુહૂર્ત કરીને આવી જાજો સાંજે પાંચ વાગે. તો આજે એવું આશ્વાસન લાગે છે કે આજે પાંચ વાગે ત્યાં ઓપનિંગ થાય રાખે મુહૂર્તનું.